નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ઘરમાં ચાલતા જુગાર પર પીસીબીએ રેડ પાડી છે, જેમાં 8 જુગારિયાઓ ઝડપાઈ ગયા છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં રહેણાંક મકાનમાં ધમધમતા જુગાર પર પીસીબી પોલીસની ટીમે રેડ કરી હતી, ત્યારે સ્થળ પરથી જુગાર રમાડનાર સહિત 8 ખેલી ઝડપાઈ ગયા હતા. પોલીસ દ્વારા જુગારીઓની અંગ ઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ અને 8 મોબાઈલ મળી કુલ રૂપિયા 1.73 લાખનો મુદ્દામાલ કબજે કરીને પાણીગેટ પોલીસને સોંપ્યો છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી પોમલી ફળિયા સાઈનાથ જિમ્નેશિયમની બાજુમાં રહેતો રાજુ ગજાનંદ શિંદે પોતાના મકાનમાં વ્યક્તિ દીઠ રૂપિયા 200 કમિશન લઈને બહારથી લોકોને બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબી પોલીસને મળી હતી અને હાલમાં પણ જુગાર રમી રહ્યા છે, જેથી પીસીબી પોલીસની ટીમે બાતમી મુજબના સ્થળ પર રેડ કરી હતી. પોલીસને જોઈને જુગારિયાઓમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં જુગાર રમાડનાર રાજુ સહિત ગજાનંદ શિંદે, જાવેદ નઝમુદ્દીન મલેક, ધર્મેશ રમેશ ગોહિલ, નયન ઉર્ફે વિશાલ ગોપાલ કહાર, સાગર કંચન માછી, પવન આનંદરાવ સિરસાટ, વિનોદ જીવન પટેલ અને ચંદ્રકાંત કાશીરાવ આહિરને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપી પાડેલા 8 જુગારિયાઓની અંગ ઝડતી તથા દાવ પર લાગેલી રોકડ રકમ રૂપિયા 1.2 લાખ, 8 મોબાઈલ રૂપિયા 70,000 મળી રૂપિયા 1.73 લાખનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસને સોંપવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.